જંબુસરમાં બે મુસ્લિમ યુવકોએ ખોટા નામ બતાવી અનુસૂચિત જનજાતિની બે સગીર વયની બહેનો ઉપર દુષ્કર્મ આચરવાની ફરિયાદ નોંધાઈ છે.
જંબુસરના કાવી પોલીસ મથકમાં ભોગ બનનારના વાલીએ ફરિયાદ નોંધાવી છે, જેમાં આક્ષેપ કર્યો છે કે ગત તારીખ 9/9/2024 રાત્રિના કોઈ અજાણ્યા ઈસમો ફરિયાદીની બંને સગીર વયની દીકરીઓનું અપહરણ કરી લઈ ગયા હોય, જે અંગે અપહરણ અને ગુમસુદાની ફરિયાદ નોંધાઈ હતી. જે તપાસ દરમિયાન 13/9/2024ના રોજ સગીરાઓને શોધી કાઢવામાં આવતા પોલીસને સફળતા મળી હતી. સગીરાઓની પૂછપરછમાં આરોપી શાહરૂખ પઠાણ તથા સાજિદ પટેલ નાઓએ મુસ્લિમ સંપ્રદાયના હોવા છતાં એકે કિશન તથા સુનિલ તરીકેના નામ ધારણ કરી ખોટી ઓળખ આપી કરનાર કિશન ઉર્ફે શાહરૂખ અયુબ પઠાણ તથા સુનિલ ઉર્ફે સાજિદ શબ્બીર પટેલ બંને રહે સનિયાનો વડ, નવીનગરી, જંબુસરનાઓની ફરિયાદીની અનુસૂચિત જાતિની સગીરાઓને અપહરણ કરી પ્રેમજાળમાં ફસાવી હિન્દુ તરીકેની ઓળખ આપી સગીરાઓને લઈ જઈ દુષ્કર્મ આચર્યું હોય તેવું તપાસમાં બહાર આવતા આખરે બંને મુસ્લિમ યુવકો સામે ખોટી ઓળખ આપવા તથા સગીરાઓનું અપહરણ કરવું, દુષ્કર્મ આચરવું સહિત વિવિધ આઈપીસીની કલમ હેઠળ ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરવામાં આવતા નામદાર કોર્ટમાં રજૂ કરતા નરાધમોએ હજુ ખોટા નામની ઓળખ આપી કેટલી સગીરાઓ અને યુવતીઓને ભોગ બનાવી છે તેવી માહિતી મેળવવા માટે કોર્ટે પણ 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે.
કાવી પોલીસ સ્ટેશનમાં તારીખ 12/9/2024ના રોજ એક અપહરણનો ગુનો દાખલ થયેલો હતો, જે ગુનો રાત તારીખ 9/9/24થી રાત 10/9/24ના રાત્રિના બનેલો હતો. જે ગુનામાં આ કામના જે ફરિયાદી છે એમની બે સગીર બહેનો છે, એમને બે અજાણ્યા ઈસમો અપહરણ કરીને લઈ ગયેલા એવી ફરિયાદ આપેલી હતી. જે ફરિયાદના કામે પોલીસે તાત્કાલિક જ તપાસ ધરી અને આ જે બંને ભોગ બનનાર દીકરીઓ છે તેમને 24ના કલાકના સમયગાળામાં તાત્કાલિક શોધી કાઢી અને એનો કબજો મેળવી લેવામાં આવેલો હતો. ત્યારબાદ આ ભોગ બનનારની તપાસ કરતા તથા એમની પૂછપરછ કરતા એવી વિગત ધ્યાનમાં આવેલી હતી કે બે જે છોકરાઓ તેમનું અપહરણ કરીને લઈ ગયેલા હતા તે બંને છોકરાઓએ પોતાનું નામ એક કિશન અને બીજા એનું નામ સુનિલ બતાવેલું હતું. તે પોતે મુસ્લિમ ધર્મના હોવા છતાં હિન્દુ નામ ધારણ કરેલું હતું અને બંનેને ખોટી ઓળખ આપીને તેમની સાથે કેટલાક સમયથી પ્રેમ સંબંધો બાંધેલા હતા અને પ્રેમજાળમાં એમને ફસાવેલા હતા. એ દિવસે આ બંને ઈસમોએ તેમનું ફરિયાદીશ્રીના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ કરેલું હતું અને અપહરણ કર્યું એ વખતે પોતે જાણતા હતા કે આ સગીરાઓ અનુસૂચિત જનજાતિની છે, છતાં તેમને એમના પ્રેમજાળમાં ફસાવીને પોતાની ખોટી ઓળખ આપી, ખોટું નામ ધારણ કરી અને લગ્ન કરવાની લાલચ આવી લલચાવી ફોસલાવી અને લઈ ગયેલ હોય એ વિગત ધ્યાનમાં આવતા આજે બંને ઈસમો, જેમનું સાચું નામ છે શાહરૂખ અયુબ પટેલ કે જેમને પોતાનું નામ કિશન ધારણ કરેલું હતું, તથા બીજા ઈસમ જે સાજિદ પઠાણ કે જેને પોતાનું નામ સુનિલ ધારણ કરેલું હતું, આ બંને ઈસમોને પણ તાત્કાલિક ગણતરીના સમયમાં પોલીસે પકડી લીધેલ હતા અને તેઓની આ ગુનાના કામે અટક કરવામાં આવેલ હતા. ત્યારબાદ આ બંનેને તહોમતદારોને 3 દિવસના રિમાન્ડ પર છે હાલમાં અને એની તપાસ હાલમાં અમે ચલાવી રહેલ છીએ.